હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Pathshala Youth for ninth to tenth, eleventh and ટ્વેલ્થમાં. આપણે આજે ધોરણ દસ, સબ્જેક્ટ મેથ્સ, સ્ટાન્ડર્ડ પ્રેક્ટિસ વર્કનું સોલ્યુશન, સ્ટાન્ડર્ડ મેથ્સની પ્રેક્ટિસ વર્કનું સોલ્યુશન આપણે આજથી ચાલુ કરી રહ્યા છીએ. તેમાં આજે જોઈશું ચેપ્ટર વન, વાસ્તવિક સંખ્યાઓ, જેને ઇંગ્લિશમાં કહેવાય રિયલ નંબર્સ, એનો દાખલા નંબર એક થી આપણે શરૂ કરીશું આજે. ચાલો શરૂ કરીએ. ચાલો મિત્રો, આપણે ચાલુ કરીએ ચેપ્ટર વન, વાસ્તવિક સંખ્યાઓ, પ્રેક્ટિસ વર્કનો સ્વાધ્યાય એક પોઈન્ટ એક નો પહેલો દાખલો. તો રકમ વાંચીએ. અવિભાજ્ય અવયવોની રીતે બાણું અને પાંચસો દસનો ગુસા તથા લસા શોધો તથા ગુસા ગુણ્યા લસા બરાબર બે સંખ્યાઓનો ગુણાકારની ચકાસણી કરો. તો બે સંખ્યાઓ કઈ કઈ છે આપણી જોડે? બાણું અને પાંચસો દસ. તો એના અવિભાજ્ય અવયવો પાડવાના. પહેલા બાણું, ઓકે, બે ગુણ્યા છેતાલીસ એટલે બાણું, બે ગુણ્યા ત્રેવીસ એટલે છેતાલીસ અને ત્રેવીસ એકા ત્રેવીસ. ધેન પાંચસો દસના અવિભાજ્ય અવયવ પાડીશું. બે ગુણ્યા બસો ને પંચાવન, ત્રણ વડે ભાગ ચાલશે, આઠ તરી ચોવીસ, એક પાંચ, પાંચ તરી પંદર. હવે પાંચ વડે ભાગ ચાલશે, સત્તર પંચા પંચ્યાસી અને સત્તર એકા સત્તર. તો આપણને કયા કયા અવયવ મળ્યા? બાણુંના કેટલા મળ્યા? બેનો વર્ગ ગુણ્યા ત્રેવીસ અને પાંચસો દસના તો કે બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા સત્તર. ઓકે, હવે અહીંયા એક લાઈન દોરી દેવાની આવી સ્કેલની મદદથી. તો અહીંયા લખવાનો પછી ગુસા બાણું પાંચસો દસ. સૌથી ઓછી ઘાતવાળું કોમન પદ કયું દેખાય છે એ ગુસા થાય આપણું. તો આમાં બે કોમન પદ છે, પણ સૌથી નાની ઘાત બેની એક ઘાત છે, તો અહીંયા બે. બીજું કોઈ કોમન પદ દેખાતું નથી, એટલે આનો ગુસા મળી ગયો બે. હવે લસા, લસા બાણું પાંચસો ને દસ બરાબર. આમાં કોમન પદની મોટી ઘાતવાળું પદ લેવાનું તથા અન્ય પદો બી લઈ લેવાના, ગુણાકાર કરવાનો એમનો. તો કોમન પદ કયું? બે, એની મોટી ઘાત બેનો વર્ગ, બેનો વર્ગ ગુણ્યા ત્રેવીસ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા સત્તર. માં બધા પદોનો ગુણાકાર બી કરી દેવાનો. ઓકે, તો આનો ગુણાકાર કરીએ. ચાર, બેનો વર્ગ ચાર થઈ જાય, ચાર ગુણ્યા ત્રેવીસ ગુણ્યા પાંચ તરી પંદર ગુણ્યા સત્તર. હવે આનો ગુણાકાર કરીશું મિત્રો, તો જવાબ મળશે ત્રેવીસ ચારસો ને સાહીઠ. ઓકે, તો ગુસા આપણને બે મળ્યો અને લસા આટલો મળ્યો. હવે શું શોધવાનું છે કે ગુસા ગુણ્યા લસા બરાબર બે સંખ્યાઓના ગુણાકાર, એની ચકાસણી કરવાની છે. તો આપણે કરીએ ચકાસણી.
ગુસા બાણું પાંચસો દસ, ઓકે, ગુણ્યા લસા બાણું પાંચસો દસ. ગુસા આપણને કેટલો મળ્યો? બે. બે ગુણ્યા લસા કેટલો મળ્યો? ત્રેવીસ ચારસો ને સાહીઠ. હવે આ બંનેનો ગુણાકાર કરીએ, ત્રેવીસ ચારસો સાહીઠ ગુણ્યા બે, જીરો છ દુ બાર નો બગડો વધી એક, ચાર દુ આઠ ને એક નવ, ત્રણ દુ છ, બે દુ ચાર, તો કે છેતાલીસ નવસો વીસ. આને પરિણામ નંબર એક આપી દઈએ. હવે નેક્સ્ટ શું? બે સંખ્યાઓનો ગુણાકાર. હવે આપણે જો કે બે સંખ્યાઓનો ગુણાકાર એટલે લખીએ પહેલા બે સંખ્યાઓનો ગુણાકાર. આપણે જોડે કઈ કઈ બે સંખ્યાઓ હતી? બાણું અને પાંચસો દસ. તો એનો ગુણાકાર કરવાનો, બાણું ગુણ્યા પાંચસો દસ. તો કરીએ પાંચસો દસ ગુણ્યા બાણું, જીરો જીરો નવ એકા નવ, નવ પંચા પિસ્તાલીસ, જીરો બે એકા બે, પાંચ દુ દસ, જીરો બે નવ છ જીરો, છેતાલીસ નવસો વીસ આવે છે, છેતાલીસ નવસો ને વીસ. Okay, done. અને પરિણામ નંબર એક આપીએ. હવે અહીંયા લખવાનું પરિણામ એક અને બે પરથી ગુસા બાણું પાંચસો દસ ગુણ્યા લસા બાણું પાંચસો દસ બરાબર બે સંખ્યાઓનો ગુણાકાર સાબિત થાય છે. તો મિત્રો, આ ફોર્મેશનમાં તમારે દાખલો ગણવાનો. તો બે માર્ક્સમાં બી પૂછાય કે ત્રણ માર્ક્સમાં બી પૂછાય તો રોકડા માર્ક્સ મળે. આ ફોર્મેશન ધ્યાનમાં રાખવાનું. ઓકે, તો હવે નેક્સ્ટ બીજો દાખલો જોઈએ. તો સેકન્ડ નંબરનો ક્વેશ્ચન, રકમ વાંચીએ પહેલાં. બે સંખ્યાઓનો ગુસા એકસો પિસ્તાલીસ અને લસા એકવીસો પંચોતેર છે. જો તે પૈકીની એક સંખ્યા સાતસો પચીસ હોય તો બીજી સંખ્યા શોધો. આપણે બીજી સંખ્યા શોધવાની છે. તો આપણને જે પહેલાં એક સંખ્યા આપેલી છે એને આપણે એ ધારી લઈએ. એ બરાબર સાતસો પચીસ આપેલા છે અને આપણે બી શોધવાના છે. હવે આપેલું શું છે આપણે જોઈએ રકમમાં? ગુસા એકસો પિસ્તાલીસ આપેલો છે. તો ગુસા એ બી બરાબર એકસો ને પિસ્તાલીસ. એ આપણા જોડે શું હતી? સાતસો પચીસ. ઓકે, તો આપણે લખીએ ગુસા સાતસો પચીસ બી બરાબર એકસો ને પિસ્તાલીસ. સોરી, અહીંયા લખાઈ ગયો, ફાઈવ આવે, એકસો પિસ્તાલીસ, વન ફોર્ટી ફાઈવ. હવે તેવી જ રીતે આપણને શું લસા આપેલ છે? લસા એ બી એટલે કે સાતસો ને પચીસ બી બરાબર કેટલા? એકવીસો ને પંચોતેર. આપણને આટલું આપેલું છે. આપણે બીજી સંખ્યા શોધવાની છે. તો જેવી રીતે આપણે આગળના ક્વેશ્ચનમાં સૂત્ર વાપર્યું ને, કયું સૂત્ર વાપર્યું? ગુસા સાતસો પચીસ બી ગુણ્યા લસા સાતસો પચીસ બી બરાબર બે સંખ્યાઓનો ગુણાકાર. આ આપણે સૂત્ર વાપર્યું હતું આગળના દાખલામાં, આમાં પણ એ જ સૂત્ર વાપરવાનું, એનાથી જ આપણને બી મળશે. તો ગુસા આપણને કેટલો આપેલો છે? એકસો ને પિસ્તાલીસ. તો અહીંયા લખવાનું એકસો ને પિસ્તાલીસ ગુણ્યા લસા કેટલો આપેલો છે? એકવીસો ને પંચોતેર બરાબર બે સંખ્યાઓનો ગુણાકાર એટલે કે એ ગુણ્યા બી. હવે આપણા જોડે એ છે તો એની કિંમત મૂકીએ નીચે, એકસો પિસ્તાલીસ ગુણ્યા એકવીસો ને પંચોતેર બરાબર એ કેટલા? સાતસો ને પચીસ, સાતસો પચીસ ગુણ્યા બી. હવે આ બાજુ લાવી દઈએ છેદમાં એકસો પિસ્તાલીસ ગુણ્યા એકવીસો ને પંચોતેર છેદમાં સાતસો ને પચીસ બરાબર બી. હવે સાતસો પચીસ ગુણ્યા ત્રણ કરીએ એટલે એકવીસો પંચોતેર, એકસો પિસ્તાલીસ ગુણ્યા ત્રણ કરીએ, કરી જોઈએ, એકસો પિસ્તાલીસ ગુણ્યા ત્રણ, પાંચ તરી પંદરનો પાંચ વધી એક, ચાર તરી બારનો એક, તેરનો તગડો વધી એક, ત્રણ એકા ત્રણ ને એક ચાર, ચારસો ને પાંત્રીસ, ચારસો ને પાંત્રીસ મળે છે આપણને બીજી સંખ્યા. તો લખવાનું માટે બીજી સંખ્યા બરાબર બી બરાબર ચારસો ને પાંત્રીસ. તો મિત્રો આ સેકન્ડ નંબરનો દાખલો છે. તમારે ફોર્મેશન આ રીતનું લખવાનું છે અને અહીંયા બોક્સ બનાવવાનું, ખાસ બોક્સ બનાવવાનું ભૂલવાનું નહીં. તો હવે આપણે થર્ડ નંબરનો જોઈએ. તો મિત્રો થર્ડ નંબરનો ક્વેશ્ચન લખી દીધો છે, આપણે વાંચીએ રકમ. બે સંખ્યાઓનો ગુસા નવ અને લસા ચારસો ઓગણસાઠ છે. જો તે સંખ્યાઓ પૈકીની એક સંખ્યા સત્યાવીસ હોય તો બીજી સંખ્યા શોધો. આ સેમ ટુ સેમ આના જેવો જ દાખલો છે. ઓકે, આમાં પણ બીજી સંખ્યા શોધવાની હતી, ગુસા અને લસા આપેલો હતો અને પહેલી સંખ્યા આપેલી હતી. આમાં પણ સેમ જ છે, ગુસા આપેલો છે, લસા આપેલો છે, પ્રથમ સંખ્યા પણ આપેલી છે અને બીજી સંખ્યા શોધવાની છે. તો આમાં જે રીતનું કર્યું એ રીતનું જ આમાં કરવાનું. પ્રથમ સંખ્યા એ બરાબર કેટલી આપેલી છે? સત્યાવીસ. આપણે શોધવાનું શું છે? બી બરાબર ખાલી જગ્યા. ઓકે, જોઈએ તો એ બરાબર સત્યાવીસ હતા, બી બરાબર શોધવાના હતા. ઓકે, તો એમનો ગુસા આપણને આપેલો હતો નવ. ગુસા એ બી નહીં લખવાના, આપણે સત્યાવીસ બી ડાયરેક્ટ લખીએ ને તો બી ચાલે. કેટલો આપેલો હતો? નવ. એન્ડ લસા લસા આપેલો હતો આપણને ચારસો ઓગણસાઠ. લસા સત્યાવીસ બી બરાબર ચારસો ઓગણસાઠ. ઓકે, તો જે રીતનું પેલું સૂત્ર વાપર્યું હતું, ગુસા અ સત્યાવીસ બી ગુણ્યા લસા સત્યાવીસ બી બરાબર બે સંખ્યાઓનો ગુણાકાર. ઓકે, ગુસા સત્યાવીસ બી બરાબર કેટલા? નવ આપેલા છે, ગુણ્યા લસા કેટલો છે? ચારસો ને ઓગણસાઠ. ચારસો ઓગણસાઠ બરાબર બે સંખ્યાનો ગુણાકાર એટલે એ ગુણ્યા બી, એ ગુણ્યા બી માટે નવ ગુણ્યા ચારસો ને ઓગણસાઠ બરાબર એ આપણા જોડે છે સત્યાવીસ. કેટલા જો અહીંયા આપેલા છે? સત્યાવીસ ગુણ્યા બી માટે નવ ગુણ્યા ચારસો ઓગણસાઠ ભાગ્યા સત્યાવીસ બરાબર બી. ઓકે, તો નવ તરી સત્યાવીસ અને પંદર તરી પિસ્તાલીસ અને ત્રણ તરી નવ, એકસો ને ત્રેપન. માટે બી બરાબર એકસો ને ત્રેપન. લાસ્ટમાં લખવાનું માટે બીજી સંખ્યા બરાબર બી બરાબર એકસો ને ત્રેપન. તો આ રીતે આપણો થર્ડ નંબરનો ક્વેશ્ચન પૂરો. હવે ફોર્થ નંબરનો ક્વેશ્ચન જોઈએ. તો મિત્રો, ફોર્થ નંબરના ક્વેશ્ચનની રકમ લખી દીધી છે, વાંચીએ. એકસો ચુમ્માલીસ, એકસો એંસી, એકસો બાણુંનો ગુસા તથા લસા શોધો. આ ત્રણ સંખ્યાઓનો ગુસા શોધવાનો અને લસા પણ શોધવાનો છે. તો આપણે સૌથી પહેલાં ત્રણેય સંખ્યાના અવિભાજ્ય અવયવો પાડી લઈએ. એકસો ને ચુમ્માલીસના અવિભાજ્ય અવયવો પાડીએ. બે વડે ભાગ ચાલીશું, સાત દુ ચૌદ, બે દુ ચાર બોતેર, છત્રીસ દુ બોતેર, અઢાર દુ છત્રીસ, બે નવ અઢાર, ત્રણ તરી નવ, ત્રણ એકા ત્રણ. ઓકે, હવે તે જ રીતે એકસો એંસીના અવિભાજ્ય અવયવો પાડીએ. નવ દુ અઢાર, પિસ્તાલીસ દુ નેવું, પંદર તરી પિસ્તાલીસ, ત્રણ પંચા પંદર, પાંચ એકા પાંચ. ઓકે, તેવી જ રીતે એકસો બાણુંના અવિભાજ્ય અવયવો પાડીએ. બે નવ દુ અઢાર, એક બે બે છંગ બાર, બે ચોક આઠ, એક છ આઠ દુ સોળ, અડતાલીસ દુ છન્નું, બે ગુણ્યા ચોવીસ દુ અડતાલીસ, બાર દુ ચોવીસ, બે છ બાર, બે તરી છ અને ત્રણ એકા ત્રણ. તો હવે અહીંયા આપણે લખીએ અવિભાજ્ય અવયવ એકસો ચુમ્માલીસના, એકસો એંસીના અને એકસો બાણુંના પાડ્યા તે આપણે અહીંયા લખીએ. ઓકે, આપણે કયા કયા અવયવો પાડ્યા? એકસો ને ચુમ્માલીસના અવિભાજ્ય અવયવો પાડ્યા, કેટલા મળ્યા? બેની એક, બે, ત્રણ, ચાર, બેની ચાર ઘાત મળી ગુણ્યા ત્રણનો વર્ગ મળ્યો. પછી એકસો ને એંસીના અવિભાજ્ય અવયવો પાડ્યા તો એમાં બેનો વર્ગ ગુણ્યા ત્રણનો વર્ગ ગુણ્યા પાંચ. તેવી જ રીતે એકસો બાણુંના અવિભાજ્ય અવયવો પાડ્યા, એમાં બેની છ ઘાત ગુણ્યા ત્રણ મળ્યા. ઓકે, તો ગુસા લખીએ આપણે. સૌથી પહેલા ત્રણ સંખ્યાનો ગુસા. ગુસા અ ગુસા એકસો ચુમ્માલીસ, એકસો એંસી, એકસો ને બાણું. હવે ત્રણ સંખ્યાનો ગુસા શોધવા માટેની જે મેથડ છે પહેલાં જોઈ લઈએ. તો કે અહીંયા લખીએ ત્રણ સંખ્યાનો ગુસા અ. એમાં શું શોધવાનું કે સૌથી પહેલા ત્રણેયમાં ત્રણેયના અવિભાજ્ય અવયવોમાં ઓમાં નાની ઘાતવાળું કોમન પદ, આ ત્રણ સંખ્યાઓનો ગુસા. ઓકે, તો ત્રણેય સંખ્યાના અવિભાજ્ય અવયવો પાડે એમાં નાની ઘાતવાળું પદ કયું દેખાય છે તમને? તો કે જો બે કોમન છે ત્રણેયમાં, એમાં નાની ઘાત બેની બે છે તો બેની બે ઘાત ગુણ્યા હવે ત્રણ ત્રણ પણ છે ત્રણેયમાં, એમાં નાની ઘાત ત્રણની એક ઘાત છે તો ગુણ્યા ત્રણ, તો બેનો વર્ગ ચાર ગુણ્યા ત્રણ, તો ગુસા કેટલો મળી ગયો? બાર. ઓકે, ચાર તરી બાર. તેવી જ રીતે આપણે લસા જોઈએ તો કે લસા એકસો ને ચુમ્માલીસ, એકસો ને એંસી એન્ડ એકસો ને બાણું. ઓકે, તો એકસો ચુમ્માલીસ, એકસો એંસી અને એકસો બાણુંનો લસા. તો આપણે સેમ ત્રણ સંખ્યાનો ગુસા શોધ્યો તેમ ત્રણ સંખ્યાનો લસા.
ઓકે, ત્રણ સંખ્યાનો લસા માટે શું કરવાનું? ત્રણ મેથડ તો આ જ છે. ત્રણેયમાં અવિભાજ્ય અવયવોમાં આ નાની ઘાત છે ને ત્યાં મોટી ઘાત ખાલી કરવાની, મોટી ઘાત. ઓકે, એન્ડ જે બેમાં હોય એ પણ ચાલે, પણ આમાં એવું થતું નથી. આવો એવો દાખલો આવશે આગળ તો જોઈશું. મોટી ઘાત વાળું પદ કોમન લઈ લેવાનું. તો લસા જોઈએ એકસો ચુમ્માલીસ, એકસો એંસી ને એકસો બાણુંમાં બે ત્રણેયમાં કોમન છે. મોટી ઘાત કઈ છે? તો કે બેની છ ઘાત. ઓકે, તો બેની છ ઘાત ગુણ્યા ત્રણ છે, એમાં ત્રણની મોટી ઘાત કઈ છે? બે, તો ત્રણનો વર્ગ ગુણ્યા અન્ય પદો તો લખવાના, પાંચ વધ્યા છેલ્લા, તો છેલ્લે પાંચ. ઓકે, બેની છ ઘાત ચોસઠ થાય, ગુણ્યા ત્રણનો વર્ગ નવ ગુણ્યા પાંચ. ઓકે, તો ચોસઠ ગુણ્યા પિસ્તાલીસ, નવ પંચા પિસ્તાલીસ કરી જોઈએ આપણે અહીંયા. ચોસઠ ગુણ્યા પિસ્તાલીસ, જીરો ચોકો ચોકો સોળનો છ વધી એક, છ ચોક ચોવીસ ને એક પચીસ, પાંચ ચોક વીસ ને શૂન્ય વધી પડી બે, પાંચ છ ત્રીસ ને બે બત્રીસ, જીરો છ ને બે આઠ, પાંચ ને ત્રણ આઠ બે. તો આપણને લસા મળ્યો અઠ્યાવીસો ને એંસી. ઓકે, આટલું જ શોધવાનું હતું. તો ગુસા આપણને બાર મળ્યો અને લસા અઠ્યાવીસ એંસી મળ્યો. તો હવે નેક્સ્ટ પ્રશ્ન પાંચ જોઈએ. તો મિત્રો પ્રશ્ન પાંચ ની રકમ લખેલી છે, વાંચીએ. પેન્સિલનું વેચાણ દસ પેન્સિલના બોક્સમાં થાય છે અને નોટબુકનું વેચાણ બાર નોટબુકના પેકેટમાં થાય છે. આરીવે ઓછામાં ઓછા કેટલા બોક્સ અને કેટલા પેકેટ ખરીદવા જોઈએ જેથી તેની પાસે સરખી સંખ્યામાં પેન્સિલ અને નોટબુક થાય? તો એક પેન્સિલનું બોક્સ છે જેમાં એક બોક્સમાં દસ પેન્સિલો છે અને એક નોટબુકનું પેકેટ છે, એમાં એક પેકેટમાં બાર નોટબુક છે. ઓકે, પ્રશ્ન એ કહેવા માંગે છે. ઓકે, તો જોઈએ આરીવને ઓછામાં ઓછા કેટલા, ઓછામાં ઓછા જ્યાં શબ્દ દેખાય ત્યાં હંમેશા લસા વિચારવાનું. ઓછામાં ઓછા જ્યાં શબ્દ દેખાય, કોમન કીધા, જો ઓછામાં ઓછા કેટલા બોક્સ ત્યાં લસા લેવાનું આવે. ઓકે, તો દસ અને પહેલા બારના અવિભાજ્ય અવયવો પાડીએ આપણે. ઓકે, દસ અને બારના અવિભાજ્ય અવયવો, તો દસ તો બે પંચા દસ અને બાર તો બેનો વર્ગ ચાર તરી બાર. Okay, into three. તો સૌથી પહેલા આનો આપણે લસા લખીએ. લસા દસ બાર બરાબર. લસામાં શું હતું? આપણે સૌથી મોટી ઘાતવાળું પદ, બેનો વર્ગ, અન્ય પદો પણ લખવાના, ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ. બેનો વર્ગ ચાર તરી બાર, બાર પંચા સાઠ. તો આપણને લસા સાઠ મળ્યો. ઓકે, તો આનો મતલબ શું થયો કે સાઠ સંખ્યા એવી થશે કે બાર નોટબુક છે, એક પેકેટમાં બાર નોટબુક છે, બરાબર? તો એવી સાઠ નોટબુક માટે કેટલા પેકેટ જોઈએ? અને એક બોક્સમાં દસ પેન્સિલ છે, તો એવા સાઠ પેન્સિલ માટે કેટલા બોક્સ જોઈએ એવું વિચારવાનું. તો લખીએ અહીંયા, એક બોક્સમાં સોરી દસ પેન્સિલ બરાબર એક બોક્સ માટે સાઠ પેન્સિલ બરાબર કેટલા બોક્સ? તો કે સાઠ ગુણ્યા એક ભાગ્યા દસ, તો કે છ બોક્સ. ઓકે, છ બોક્સ પેન્સિલના જોઈએ. એન્ડ બીજું શું છે? નોટબુક. નોટબુકની કેટલા પેકેટ જોઈએ? ઓકે, તો નોટબુકના પેકેટ જોઈએ આપણે. નોટબુક બાર નોટબુક બરાબર એક પેકેટ માટે સાહીઠ નોટબુક બરાબર કેટલા? તો કે સાહીઠ ગુણ્યા એક ભાગ્યા બાર, બાર પંચા સાહીઠ, તો પાંચ નોટબુકના પેકેટ. ઓકે, તો છેલ્લે લખવાનું કે પેન્સિલ અને નોટબુકની સરખી સંખ્યામાં સરખી સંખ્યામાં ખરીદી કરવા માટે આરીવે આરીવે છ બોક્સ પેન્સિલના તથા પાંચ પેકેટ નોટબુકના ખરીદવા પડે. ઓકે, તો આપણો આ સિક્સ નંબરનો ક્વેશ્ચન, ફિફ્થ નંબરનો ક્વેશ્ચન પૂરો. હવે નંબર છ જોઈએ. તો મિત્રો, છઠ્ઠા નંબરનો પ્રશ્ન લખેલો છે, વાંચીએ. ત્રણ મંદિરના ઘંટ ચોક્કસ સમયના અંતરે વગાડવામાં આવે છે. પહેલા મંદિરનો ઘંટ દરેક દસ મિનિટના અંતરે, બીજા મંદિરનો ઘંટ દરેક પંદર મિનિટના અંતરે અને ત્રીજા મંદિરનો ઘંટ દરેક વીસ મિનિટના અંતરે વગાડવામાં આવે છે. જો ત્રણેય ઘંટ એક સાથે સવારે સાત વાગે વગાડવામાં આવ્યા હોય તો ત્યાર પછી કેટલા સમયે તે ઘંટ એક સાથે વગાડવામાં આવશે? મતલબ ત્રણ મંદિર છે કોઈ, પહેલા મંદિરનો ઘંટ દરેક દસ મિનિટે વાગે, બીજા મંદિરનો ઘંટ દરેક પંદર મિનિટે અને ત્રીજા મંદિરનો ઘંટ દરેક વીસ મિનિટે વાગે. તો સવારે સાત વાગ્યા ત્રણેય ઘંટ એક સાથે વગાડવામાં આવ્યા તો કેટલો સમય થશે ઓછામાં ઓછો કે ત્રણેય ઘંટ પાછા એક સાથે સવારમાં વાગશે? ઓછામાં ઓછો કેટલો સમય એ આપણે જાતે રકમ સમજીને વિચારવાનું. ઓછામાં ઓછો આપણે આગળના દાખલામાં જોયું, ઓછામાં ઓછું જ્યાં આવે તે આપણે લસા શોધવાનો હોય. તો આપણે દસ, પંદર અને વીસ એનો લસા શોધીએ. દસના પહેલા અવયવો પાડીએ, બે પંચા દસ, પંદરના અવિભાજ્ય અવયવો પાડીએ ત્રણ પંચા પંદર એન્ડ વીસના અવિભાજ્ય અવયવો પાડીએ તો બેનો વર્ગ ચાર ગુણ્યા પાંચ. ઓકે, તો એનો આપણે શું લસા કીધો તો લસા અ દસ, પંદર, વીસ. ઓકે, શું હતો આમાં? જો આગળનો દાખલો એક આવ્યો હતો ત્રણ સંખ્યાઓનો લસા અને ગુસા, એ સાદો હતો, પણ આ સાદો નથી. આમાં કોઈ પણ બે સંખ્યામાં પણ કોમન પદ દેખાય તો એમાંથી મોટી ઘાત કોમન લઈ લેવાની. એના બે વખત નહીં લખવાના, એના એક જ વખત લખવાના. બેમાંથી મોટી ઘાત છે, ભલે અહીંયા બે નથી તો એ નહીં જોવાના, પણ બેમાં દેખાય તો બી લસામાં એ લઈ લેવાના. ખબર પડી? તો આમાં બેનો વર્ગ મોટી ઘાત છે તો લઈશું બેનો વર્ગ ગુણ્યા અન્ય પદો કયા, ત્રણ ગુણ્યા પાંચ, તો ત્રણ એમાં છે એટલે પાંચ લઈ લઈએ. બેનો વર્ગ ચાર, પાંચ તરી પંદર, પંદર ચોક સાહીઠ, એ શું મિનિટ આવી? મતલબ કે એક કલાક પછી ત્રણેય ઘંટ પાછા એક સાથે સવારમાં વાગશે. તો સૌથી પહેલા વગાડવામાં કેટલા આવ્યા હતા? સવારે સાત વાગે વગાડવામાં, એક સાથે વગાડવામાં. તો સાત વાગ્યા પછી સવારના આઠ, એક કલાક એટલે આઠ વાગે. તો લખવાનું અહીંયા સવારના આઠ વાગે ત્રણેય ઘંટ એક સાથે વગાડવામાં આવશે? મીન્સ કે સાઠ મિનિટ પછી અહીંયા લખ્યું ને, તો ત્યાર પછી કેટલા સમયે તે ઘંટ એક સાથે વગાડવામાં આવશે? તો કે એક કલાક પછી ત્રણેય ઘંટ એક સાથે વગાડવામાં આવશે. તો આ છઠ્ઠો પ્રશ્ન. હવે નેક્સ્ટ પ્રશ્ન સાત જોઈએ.